દાદીને કર્યા ડિજિટલ એરેસ્ટ. રાણીપમાં રહેતી વૃદ્ધ મહિલા પાસેથી છવ્વીસ લાખ ખંખેર્યા. પરિવાર વિદેશ રહેતો હોવાથી વૃદ્ધ મહિલાનો પાસપોર્ટ કેન્સલ કરી દેવાની ધમકીઓ સાથે એફડી તોડાવીને છવ્વીસ લાખ રૂપિયા પડાવ્યા છે. ખાલી ડિઝાઇનમાં અમદાવાદ મ્યુનિસિપલ ખર્ચે છે કુલ ચાર લાખ રૂપિયા. કોન્ટ્રાક્ટરને રૂપિયા સાહીઠ લાખના ખર્ચે માત્ર વિવિધ ડિઝાઇન બનાવવાનો કોન્ટ્રાક્ટ અપાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ કાર્યક્રમોમાં બેનર, હોર્ડિંગ્સ, આમંત્રણ કાર્ડ તેમજ પોસ્ટર બનાવવા માટે ડિઝાઇનનું કામ કરાવવામાં આવે છે. આ વખતે ડિઝાઇનનું કામ કરવામાં ચાર કોન્ટ્રાક્ટરોને સાહીઠ લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજાનારા ફ્લાવર શોનું એક જાન્યુઆરીના બદલે હવે ત્રણ જાન્યુઆરીએ ફ્લાવર શો નાગરિકો માટે ખુલ્લો મુકાશે. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહની વિદાયને લઈને દેશમાં સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર થયો છે, ત્યારે અમદાવાદમાં ફ્લાવર શો સ્થગિત કરવામાં આવ્યો છે. પોલીસ ભરતીની શારીરિક કસોટીના કોલ લેટર ઓજસ વેબસાઇટ પરથી એક જાન્યુઆરીથી ડાઉનલોડ થશે. બાર હજાર જગ્યા પર ભરતી કરી શકાશે. આઠ જાન્યુઆરી શરૂ થતી ભરતી માટે એક જાન્યુઆરી બે હજાર પચીસ બપોરે બે વાગ્યાથી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. સ્કૂલ સ્ટાફને અપાઈ વિવિધ ફાયર સેફ્ટી ટ્રેનિંગ. અમદાવાદ ડીઈઓ કચેરી, ફાયર બ્રિગેડ, સાયબર ક્રાઇમ વિભાગ અને અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનને આપી તાલીમ. પૂર્વ પીએમને આપી શ્રદ્ધાંજલિ. દેશના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહનું બાણું વર્ષની વયે ગઈકાલે અવસાન થતાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના નિવાસસ્થાને જઈ પાર્થિવ દેહને નમન કરી શ્રદ્ધાંજલિ પાઠવી છે. અમિત શાહ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.